અમરેલી જિલ્લાના સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ અધિક્ષક દ્વારા વ્યાજખોરો સામે ખાસ ઝુંબેશ અંતર્ગત લોક દરબાર યોજાયો હતો. સાવરકુંડલા ખાતે ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ગેરકાયદેસર નાણાં ધીરધાર અને વ્યાજ વટાવને ડામવામાં લોક દરબાર યોજાયો હતો. ગેરકાયદેસર નાણાં ધીરધાર તેમજ વ્યાજ વટાવ ધંધો કરતા તત્વો સામે નાબૂદ ઝુંબેશના ભાગરૂપે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક સાવરકુંડલા ટાઉનના જેટલા બધા નાગરિકો છે, જે અલગ અલગ નાના મોટા વેપાર કરતા માણસો છે, એ બધાને એક જાગૃતતા લાવવા માટે તથા કોઈપણ જાતના વ્યાજખોરીથી કોઈ પીડાતું હોય તો એમની રજૂઆતો સાંભળવા માટે આજે આ એક આ લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારમાં ઘણા બધા માણસો ઉપસ્થિત હતા અને ખાસ કરીને કોઈ પણ માણસ આ રીતનું વ્યાજખોરીથી પીડાતું હોય, કોઈ ઊંચા વ્યાજે પૈસા લીધેલા હોય અને એની પઠાણી ઉઘરાણી કોઈ કરતું હોય તો એ બાબતની કોઈને કોઈ જાતની રજૂઆત હોય આજે કે ફ્યુચરમાં, તો એ માટે પોલીસના પોલીસ સ્ટેશન ચોવીસ કલાક ખુલ્લું છે અને ગમે ત્યારે અમારો અપ્રોચ કરી શકે છે, જેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી અમે બાંહેધરી આપેલ છે. અને અત્યાર સુધી ઘણા બધા વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશમાં ઘણા બધા કેસો નોંધાયેલા છે, એમાં ઘણા બધા આરોપીઓની અટક પણ થયેલી છે, ઘણા બધાને પોતાના પ્રોપર્ટી, પોતાના પૈસા જે આપેલા છે એ પાછા પણ અપાવેલા છે. અને એ રીતની કાર્યવાહી આખા અમરેલી જિલ્લામાં તથા સાવરકુંડલા ડિવિઝનમાં અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં અવારનવાર થતી આવેલી છે. આ બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખાસ કરીને લોકોને એ સૂચના આપવામાં આવી કે જે સરકારની સ્કીમો છે જેના આધારે ઓછા લોને કંઈ પણ પેપર્સ વગર જે બધી નાના મોટી બિઝનેસ કરવા માટે જે બધી અલગ અલગ લોન આપવામાં આવે છે, મુદ્રા યોજનાની, સ્વનિધિ યોજનાની, વિશ્વકર્મા યોજનાની, તો આ બધી સ્કીમો વિશે પણ માહિતી આપવામાં આવી.
પુરાવા હોય તો એના માટે સાવરકુંડલા નગરપાલિકાની અંદર બીજા માળે પાર્થભાઈ બેઠા છે, તો જે કોઈ આપણે નહીં તો કાંઈ નહીં, પણ આપણા લગતા વળગતા કોઈ પાડોશી હોય તો એને કહેવું કે ભાઈ સાવરકુંડલા નગરપાલિકાને આ વર્ષનો એક હજાર આવાસનો ટાર્ગેટ આપ્યો છે અને એક હજાર આવાસ બનાવવાના છે. એની અંદર સાડા ત્રણ લાખ રૂપિયા સરકાર તરફથી મળે છે, ટક બે લાખ રૂપિયા કેન્દ્ર સરકાર અને દોઢ લાખ રૂપિયા ગુજરાત સરકાર. એટલે ઘણા લોકો એવા હોય છે કે ભાઈ મકાનની લોન માટે દોડતા હોય છે, પણ જો એની પાસે એનો જમીનનો પુરાવો હોય છે, જમીનનો આધાર હશે તો એના આધારે આપણને એ લોન મળશે. બીજું કે નગરપાલિકાની અંદર અમારે એક આખો લોન વિભાગ છે, અંદર રૂપાબેન બેઠા હોય છે, રાજુભાઈ છે, તો દસ હજાર રૂપિયાથી શરૂઆત થાય છે. ભાઈ માનો પ્રકાશભાઈને દસ હજાર રૂપિયાની લોન આપી, જો રેગ્યુલર એનો અઠવાડિયે હપ્તો એક પાંચસો કે ચારસો રૂપિયા એમાં બહુ નોર્મલ આવે, એટલે જો એ એને દસ હજાર રૂપિયા લોન ભરી દીધી તો તરત એ ભર્યા પછી એને વીસ મળે છે, વીસ મળ્યા પછી સીધી પચાસની મળે છે, એમ બે લાખ રૂપિયા સુધીની લોન મળે છે. અને હાલ અત્યારે એ કામ પણ ચાલુ છે. એટલે આ બાબતે કોઈને કાંઈ માર્ગદર્શનની જરૂર હોય, કાંઈ એવું અમારું કામ હોય તો અમારો કોર્પોરેટરનો કોન્ટેક્ટ કરી શકે.
અલગ અલગ પોલીસ સ્ટેશનો ઘણી બધી વખત લોન મેળાનું આયોજન કરે છે કે જેમાં બધા બેંકોના પ્રતિનિધિઓને બોલાવવામાં આવે છે અને પછી જે છે એક સાથે જે છે જેમાંથી જે એલિજિબલ હોય, તમે લાયક હો, તમારો જે સ્કોર સિબિલ સ્કોરના આધારે બેંકો લોન પણ આપે છે.
તો શક્ય હોય ત્યાં સુધી ક્યાંય આવા ઈસમો પાસે જવું ન જોઈએ કોઈએ.